તો અત્યારે મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. અગ્નિકાંડ મુદ્દે શક્તિસિંહના રાજ્ય સરકાર પર પ્રહાર. શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખના પ્રહાર. આરએમસીની બેદરકારીથી ઘટના બન્યાનો શક્તિસિંહનો દાવો છે. આરએમસીએ પહેલા કાર્યવાહી કરી હોત તો ઘટના ન બની હોત, આવું શક્તિસિંહનું કહેવું છે. તો શક્તિસિંહના આકરા પ્રહારો અત્યારે સામે આવી રહ્યા છે, તેઓનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાએ હાઈકોર્ટને ગેરમાર્ગે દોરી છે. એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીઓના નામ ઉમેરવામાં આવ્યા છે તેવું શક્તિસિંહનું નિવેદન અત્યારે સામે આવ્યું છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે શક્તિસિંહના રાજ્ય સરકાર પર પ્રહારોને લઈને નિવેદન સામે આવ્યા છે. તો શક્તિસિંહ ગોહિલ તેઓએ કહ્યું છે કે અગ્નિકાંડ મુદ્દે રાજ્ય સરકાર જવાબદાર છે.
અતિશય કરુણ ઘટના ઘટી છે. આજે જ એક કમનસીબ બનાવ જે રાજકોટમાં બન્યો, અમારા સાનખાખરાના એક યુવાન એડવોકેટ, એકદમ તરવરીયો યુવાન, હમણાં જ હજી લગ્ન થયા છે, એ વ્યક્તિ પણ ત્યાં આ આગ લાગવાનો જે ઘટના ઘટી એના કારણે એમનું મૃત્યુ થયું છે. આજે હું પરિવારને આશ્વાસન આપવા માટે ભાવનગરમાં પણ એમના ઘેર ગયો હતો. ન કલ્પી શકાય એવી દુઃખદ ઘટનાઓ દરેક પરિવાર જેણે સહન કર્યું છે એના માટે કોઈ શબ્દો વર્ણવી ન શકે એવું છે. પહેલી વાત એ છે કે આવી ઘટના પહેલી નથી. લોકોના જાનમાલની સુરક્ષા એ બંધારણીય રીતે સરકારની જવાબદારી છે. કોઈ તમામ પગલાઓ લીધાને કોઈ કુદરતી એવી આફત થઈ ગઈ હોય સમજી શકાય, પણ એવું નહીં. તમારે જે નિયમોથી જે પગલાં લેવાવા જોઈએ એ તમે નથી લીધા, એના કારણે લોકોના મૃત્યુ થયા છે.